નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ભારતમાં મોટા ભાગના લોકો તેમના દિવસની શરૂઆત ચા કે કોફીથી કરે છે. ઘણા લોકો દિવસમાં ઘણી વખત ચા કે કોફી પીવે છે. કેટલાક લોકોને આળસ દૂર કરવા માટે ચા પીવી ગમે છે. આ ત્વરિત ઉર્જા અને તાજગીનો અહેસાસ આપે છે. જો કે વધુ પડતી ચા સ્વાસ્થ્ય માટે સારી નથી. આ ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. ઊંઘ અને ભૂખને પણ અસર થઈ શકે છે. આટલું જ નહીં, હૃદય રોગ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં સવાલ એ થાય છે કે શું ચા પીવાથી કોલેસ્ટ્રોલ વધે છે, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, સંતૃપ્ત ચરબી વધે છે, એસિડિટીની સમસ્યા, ખીલ, પિમ્પલ, ઊંઘનો અભાવ, પેટની અંદરની સપાટી પર ઘા એટલે કે અલ્સર, હાડકાને નુકસાન, નિર્જલીકરણ, નર્વસનેસ હોઈ શકે છે. અનિયમિત ખાનપાન અને ખરાબ જીવનશૈલીને કારણે કોલેસ્ટ્રોલ ઝડપથી વધી શકે છે, જેના કારણે high blood pressure, heart stroke, heart attack અને કોરોનરી આર્ટરી ડિસીઝનું જોખમ રહેલું છે. શરીરમાં બિનઆરોગ્યપ્રદ ચરબીના સંચયને કારણે તે ધમનીઓમાં જમા થાય છે અને રક્ત પરિભ્રમણને અસર કરી શકે છે, જેના કારણે હૃદયરોગનો ખતરો વધી જાય છે. આથી જ ડૉક્ટર હાઈ કોલેસ્ટ્રોલમાં સાવચેત રહેવાનું કહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.